નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આયુષ્યમાન આરોગ્ય મંદિર મુડાવડેખ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર મુડાવડેખ ખાતે રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આયુષ્યમાન આરોગ્ય મંદિર મુડાવડેખના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, ખાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ યોજાયો હતો. રક્તદાન કરી પુણ્યના ભાગીદાર બનો સૂત્ર સાથે કેમ્પની શરૂઆત કરવામાં આવી. કેમ્પમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નિલય કસબાતી, ખાનપુર મેડિકલ ઓફિસર ડોક્ટર અલ્પેશ મછાર અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસર આયુષ્યમાન આરોગ્ય મંદિર મુડાવડેખ રાહુલ મનાત, આરોગ્ય કર્મીઓ, આશા વર્કર સહિતના તમામ સ્ટાફના સહયોગથી કેમ્પમાં બપોર સુધીમાં કુલ ત્રીસથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં સફળતા મળી હતી. ખાનપુર તાલુકા health officer, medical officer, community health officer તેમજ આરોગ્ય કર્મીઓ દ્વારા તમામ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
હું ડૉક્ટર અલ્પેશ મછાર, મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાનપુર. આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાનપુર હેઠળ કાર્યરત આયુષ્માન આરોગ્ય મંદિર મુડાવડેખ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં આસપાસના તમ- આસપાસના ગામના યુવાન યુવતીઓ, ભાઈઓ તેમજ બહેનોએ ઉત્સાહભેર રક્તનું દાન કરી અત્યારે બ- અ, બપોરના બે વાગ્યા સુધીમાં ત્રીસથી વધુ યુનિટ રક્તદાન કરેલ છે. આ કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ, સબ સેન્ટરના તમામ સ્ટાફ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવેલ છે.